નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના વિઠ્ઠલવાડી અને નિર્મળનગર બે માળિયા વિસ્તારમાં શખ્સના ત્રાસ અંગે સ્થાનિક રહીશો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. વિઠ્ઠલવાડી અને નિર્મળનગર બે માળિયા વસાહતના રહીશો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને ઇન્ચાર્જ કલેક્ટરને આવેદનપત્ર આપી રાજદીપસિંહ જાડેજા નામના શખ્સના આ વિસ્તારમાં ત્રાસ અંગે રજૂઆત કરી હતી.
bhavnagar મૂકીને ભાગી ગયો, તેની વિરુદ્ધ તમને કોઈ પાછી બી ડિવિઝન અરજી આપી કે અમારા પૈસા નથી દેતો નામ ને તેમ. ઓલો માણસ તમને કોઈને ત્રાસથી તમને કોઈ ભાગી ગયો. 10-20 ટકાનો સાહેબ એનો ધંધો કાંઈ એટલે કાંઈ કરતો નથી. આખો દી હોટલે રખડે રાખવાનો સાહેબ, અને બહુ એટલે બહુ ત્રાસ છે. અમે તો થાકી ગયા છે એટલે તમને આવેદનપત્ર દેવા, નકર ઘણું અમે સહન કર્યું. દવા પી જાઓ, આમ કરી નાખું, તેમ કરી નાખું. એ ત્યાંના સીસીટીવી કેમેરા સાહેબ પાસે છે, અમારી પાસે છે, વિડીયો છે એમના. કાંઈ પીધું નહીં, ખોટે ખોટો એડમિટ થઈ ગયો હોસ્પિટલમાં.
ખોટા કેસ કરે ને પછી પોલીસની માથે આક્ષેપ કરે છે.
પોતાના વાઈફને તમને કોને આગળ કરીને તમને કોને કે આમ કરી નાખ, આમ કરી નાખ. વ્યાજનો તમને કોઈ 10-20 ટકાનો ધંધો કરે છે. ઉદ્યોગનગરમાં આવીને તમને કોને કે ગમે એની હોટલે, ગમે એની ત્યાં તમને બે મળી. ઉદ્યોગનગર જીઆઈડીસીમાં અમારે ચા પાણીનો ધંધો.
બે માળિયા વસાહતના રહીશોને આ શખ્સના ત્રાસમાંથી મુક્ત કરવા રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી છે.